સુરતમાં આતંક મચાવતી ગેંગ લસ્સી ગેંગનો મુખ્ય સૂત્રધાર નવસારીમાં છુપાઈને બેઠો હોવાની જાણકારી સુરત ક્રાઇમ બ્રાન્ચને થાય છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સોઢાની ટીમ લોકેશન પર પહોંચે છે. પોલીસ સલમાન લસ્સી સુધી પહોંચી જાય છે, પણ સલમાન લસ્સી પોતાને ડોન માનતો હતો એટલે છરી કાઢીને પોલીસ ઉપર હુમલો કરવા જાય છે અને પીઆઈ સોઢા પોતાની સર્વિસ રિવોલ્વર કાઢીને ફાયરિંગ કરે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતમાં 12 દિવસ પહેલા ભેસ્તાનના ભિંડી બજાર સ્થિત ઓલ અખિલ ટી સેન્ટર ખાતે હત્યાનો બનાવ બન્યો હતો. ફરિયાદી સોહેલના મિત્ર શકીલને આરોપીઓએ અગાઉ કોઈ બાબતે ઠપકો આપ્યો હતો અને આ જૂની અદાવતની માથાકૂટ ચાલી રહી હતી ને હુમલા સમયે આરોપીઓએ શકીલને તું શા માટે મારા મિત્રને ઠપકો આપે છે તેમ કહીને ચપ્પુ અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો ને જેના કારણે શકીલનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ હત્યાને અંજામ આપ્યા બાદ ફરાર થયેલા આરોપીઓને પકડવા માટે પોલીસે તાત્કાલિક 4 ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ભેસ્તાન પોલીસને આ લસ્સી ગેંગના 3 આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને પોલીસ જ્યારે આરોપીને પકડી પાડ્યા ત્યારે એક ચોંકાવનારી બાબત એ સામે આવી હતી. ધરપકડ કરાયેલા બે આરોપીમાંથી શાહરૂખ અંસારીના હાથમાં ફ્રેક્ચરનો પાટો હતો, જ્યારે પોલીસને તેણે જણાવ્યું કે મારામારીના કેસમાં તેને ઈજા થઈ હતી. જ્યારે બીજા આરોપી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલે જણાવ્યું કે તે બાઇક ઉપરથી પડી ગયો હતો અને તેને ઈજા થઈ હતી એટલે તેના પગમાં પાટો બાંધેલો છે. આમ લસ્સી ગેંગે જાહેરમાં એક સગીરને રહેસી નાખ્યો, હત્યા કરી નાખી અને આ સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાય છે, કારણ કે લસ્સી ગેંગનો મુખ્ય સૂત્રધાર હજી પોલીસના પકડમાં આવ્યો નહોતો. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચને જાણકારી મળે છે કે સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામમાં છુપાયેલો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ છે તે જે સલમાન લસ્સી જે ઘરમાં છુપાયો હતો તેની આસપાસના પાંચેક મકાનોને ચારે બાજુથી કોર્ડન કરી દે છે, જેથી તે છત પરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ છે તે આગળના દરવાજા પર હતી, બીજી ટીમ પાછળના દરવાજા ઉપર હતી અને ક્રાઇમ બ્રાન્ચે આરોપી છે તે ભાગી ન જાય તે માટે કોઈ રસ્તો બાકી નહોતો રાખ્યો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા માટે આવી છે અને ચારે બાજુથી તેને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચ જ્યારે તેને આત્મસમર્પણ કરવા માટે કહે છે, પરંતુ અંદર છુપાયેલો આ સલમાન લસ્સી છે તે બહાર આવવા તૈયાર ન હતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, જ્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને ત્યાં બેઠો હતો. આરોપી સલમાન લસ્સી ધરપકડથી બચવા માંગતો હતો અને પછી એક ખતરનાક પ્લાન કરે છે તેના મગજમાં અને તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈને તેણે ચપ્પુ બતાવ્યું અને આ દરમિયાન તેણે પીઆઈ પીકે સોઢાને ચપ્પુ મારવાનો પ્રયત્ન પણ કર્યો. ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો આ સલમાન લસ્સી, પરંતુ ઘટનાની ગંભીરતા અને જીવનનું જોખમ જોતા પીઆઈ પી કે સોઢાએ જવાબી કાર્યવાહીમાં પોતાના સ્વ બચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી સલમાન લસ્સીના જમણા પગ ઉપર ગોળી ધરબી દે છે અને આ ઘટનામાં પોલીસની ટીમને કોઈ પણ ઈજા નથી થતી. પોલીસ પરિસ્થિતિ પર કાબુ મેળવે છે અને આ હુમલો નિષ્ફળ બનાવે છે. અંતે ગોળી વાગ્યા બાદ સલમાન લસ્સીની ધરપકડ કરવામાં આવે છે અને આ મામલે શું કહી રહ્યા છે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયા, તેમને પણ સાંભળીએ.
કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાતે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં
સાહેબ, છેલ્લો કયા ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
પોલીસના ફાયરિંગમાં સલમાન લસ્સીના પગમાં ગોળી વાગે છે અને ત્યારબાદ પોલીસ સલમાન લસ્સીને સારવાર માટે હોસ્પિટલ લઈને પહોંચે છે અને જાણકારી એવી પણ મળી છે કે ગોળી તેના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ, જેના કારણે સલમાન લસ્સીને ફ્રેક્ચર થયું છે. સલમાન લસ્સી પર માત્ર મારામારી જ નહીં પરંતુ હત્યા, હત્યાની કોશિશ, ખંડણી સહિતના અલગ અલગ 15 જેટલા ગુનાઓ છે તેની પર નોંધાયેલા છે. સલમાન લસ્સી હાલમાં જ ભેસ્તાન ભીંડી બજાર સ્થિત ખલીલ ટી સેન્ટર ખાતે થયેલા શકીલ નામના યુવકના હત્યા કેસમાં પણ મુખ્ય આરોપી હતો અને તે આ કેસમાં વોન્ટેડ હતો. મારામારી કરી લોકોને મોતને ઘાટ ઉતારનાર આરોપીનો સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારમાં આતંક હતો અને આમ આ આતંક ફેલાવનાર લસ્સી ગેંગનો મુખ્ય સૂત્રધાર છે સલમાન લસ્સી. તેનું સુરત ક્રાઇમ બ્રાન્ચને લોકેશન મળે છે અને જ્યારે સલમાન લસ્સીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેના ઘરને કોર્ડન કરી રહી છે અને આત્મસમર્પણ કરવાનું જ્યારે સલમાન લસ્સીને કહેવામાં આવે છે, પરંતુ પોલીસથી બચવા માટે તે પોલીસ ઉપર જ છરી કાઢીને હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જવાબી કાર્યવાહીમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સોઢા છે તે પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ફાયરિંગ કરે છે. આમ નવસારીમાં લસ્સી ગેંગના મુખ્ય સૂત્રધારને પકડવા જતા સુરત ક્રાઇમ બ્રાન્ચે સફળ ઓપરેશન છે તે પાર પાડ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.